નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં બાળપણની મજા સાથે ઉજવાયો વિશ્વ મહિલા દિવસ. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખના અધ્યક્ષસ્થાને મહિલા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. મહિલા અને બાળ વિભાગ દ્વારા મોડાસાના ઓધારી તળાવ ખાતે બાળપણની યાદો સર્વે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહિલાઓએ વિવિધ રમતો રમી આનંદ ઉત્સાહ સાથે બાળપણની જેમ જ મજા કરી વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી. રમતોમાં વિજેતા બનેલી મહિલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે મહિલાઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે આજના સમયમાં દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી રહી છે. તમામ સફળ મહિલાઓએ અન્ય મહિલાઓને આગળ વધવા મદદરૂપ થવાની જરૂર છે. તો જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયાએ મહિલાઓને વિશ્વ મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી તમામ પરિવારમાં દીકરા દીકરી સાથે સમાન વ્યવહાર કરવાનું જણાવ્યું. આજના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે મહિલાઓને પોતાનું મહત્વ સમજાવવા જણાવ્યું. આ ઉપરાંત દરરોજ પોતાના માટે સમય કાઢીને પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય અને જાગૃત થવા જણાવ્યું. મહિલા પરિવારનો પાયો હોય છે અને તેમનું પોતાના પ્રત્યે જાગૃત રહેવું બાળકો માટે પણ પ્રોત્સાહક હોય છે તે પણ જણાવ્યું. આજના કાર્યક્રમમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી હસીના મંસૂરી, નાયબ કલેક્ટર વંદનાબેન, મામલતદાર મોડાસા ગોપીબેન, જિલ્લા માહિતી અધિકારી નીતિ જયસ્વાલ, પોષ અધિકારી ચેરમેન વનિતાબેન, લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રતિનિધિ ચંદનબેન સહિતના અધિકારીઓ, સામાજિક કાર્યકરો, મહિલા અને બાળ વિભાગના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. Reporter Hitendra Patel, news seven India.
Day का और उसके साथ एक ही और मैसेज देना चाहूँगी कि अब वक्त आ गया है। बहुत बार हम सुनते हैं कि औरत ही औरत की सबसे बड़ी दुश्मन होती है, पर अब वक्त ये है कि औरत ही औरत की सबसे बड़ी सपोर्ट, स्ट्रेंथ और दोस्त बनने का यही वक्त है।